ગજાનनं ભૂતગણાદિસેવિतं કપીતજંબૂફલચારુભક્ષણम् ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વરપાદપંકજम्. કરારવિંદેન પદારવિંદં મુખારવિંદે વિનવેશયન્तं વટस्य પત્રस्य પુટે શયાनं બાलं મુકુંદં મનસા સ્મરામિ. મહેશાન્ના પરો દેવો મહિમ્નો નાપરા સ્તુતિ અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ તત્વં ગુરો પરમ. દીક્ષાદાनं તપસ્તીર્થં જ્ઞાनं યાગાદિકા ક્રિયા મહિમ્નસ્તવ પાઠસ્ય કલાં નાર્હન્તિ ષોડિશમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મદે પ્રદે વસતવં મમ જીવાગ્રી હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. એકવાર ઇન્દ્ર આદિ દેવ વૃત્રાસુરની સહાયવાળા દૈત્યોથી હારી ગયા. આથી દૈત્યો દેવો તથા ઋષિઓને મારવા માંડ્યા. તેઓ બ્રહ્માજીની પાસે જઈ સઘળી હકીકત સંભળાવી. બ્રહ્માજીએ તેમને મહામુનિ દધીચીના હાડકાં મેળવી તેમાંથી બનાવેલ વજ્ર વડે વૃત્રાસુરનો નાશ કરી નાશ કરી શકાશે એવું કહ્યું. બ્રહ્માજીનું વચન સાંભળી બૃહસ્પતિ સહિત ઇન્દ્ર દધીચીના આશ્રમમાં જઈ પ્રાર્થના કરવા લાગ્યા છે કે હે મુનિ, વૃત્રાસુરને હરાવવા આપના અસ્થિમાંથી બનેલું વજ્ર કામ લાગે એમ છે, તેથી મહાવજ્રમય તમારા હાડકાં અમને આપો. પરોપકાર મુનિએ સદાશિવનું સ્મરણ કરી દેહનો ત્યાગ કર્યો. ઇન્દ્રે તેમના હાડકામાંથી વજ્રમય ખડગ બનાવવા વિશ્વકર્માને આજ્ઞા કરી. ત્યાર પછી એ વજ્ર વડે ઇન્દ્રે વૃત્રાસુરને હણ્યો છે. તે સમયે દધીચીની પત્ની સુવર્ચાએ જાણ્યું કે દેવોના સહાય અર્થે પોતાના પતિએ દેહનો ત્યાગ કર્યો છે, તેથી તેણે પણ પતિની પાછળ ચિતા ખડકી જગત છોડવાનો નિર્ણય કર્યો. ત્યારે પણ પોતે સગર્ભા હોવાથી પોતાનું શરીર બાળી શકી નહીં. તેણે પથ્થરથી પોતાનું પેટ ચીરી નાખ્યું, જેથી દધીચીનો પુત્ર રૂપ ગર્ભ બહાર નીકળ્યો. તે જન્મ પામનાર પુત્ર રુદ્રનો અવતાર થયો છે. સુવર્ચાએ એ તેજસ્વી પુત્રને પીપળા નીચે મૂકી પોતાના દેહનો ત્યાગ કર્યો. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને સર્વદેવો તે બાળક પાસે આવ્યા અને મુનિપુત્ર તરીકે અવતરેલા તે બાળકનું નામ પીપલાદ એવું પાડ્યું છે. પીપલાદે પીપળાના મૂળ પાસે રહી લાંબા કાળ સુધી શિવજીનું તપ કર્યું છે. એકવાર મુનીશ્વર પીપલાદ પુષ્પભદ્રા નદીમાં સ્નાન કરવા માટે જતા હતા, ત્યાં તેમણે અનરણ્ય રાજાની કન્યા પદ્માને જોઈ. તેની ઉપર મોહ પામી તેની સાથે લગ્ન કર્યા. યોગથી વૃદ્ધ વિપ્લાદ મુનિએ દસ તેજસ્વી પુત્રોને જન્મ આપ્યો છે.
મેં કીધું તું ઓલામાં ના.
એ પુત્રો પણ પિતા જેવા તેજસ્વી અને માતાના સુખને વધારવાવાળા તેજસ્વી હતા. મુનિ પીપલાદ મહાપ્રભુ શિવજીનો અવતાર હતા. તેમણે અનેક લીલાઓ કરી હતી. એ મુનિની કૃપાથી સોળ વર્ષની વય સુધી શનિ કોઈને પીડા ન કરી શકે એવું વરદાન આપ્યું. તેમજ મહાદેવના ભક્તોને તો કદી શનિની પીડા થાય જ નહીં એવું વરદાન આપ્યું છે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વેલા આવજો. શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. હે ભોળાનાથ, સર્વ જીવોનું કલ્યાણ કરજો, સર્વનું રક્ષણ કરજો. ઉમાપતિ મહાદેવ કી જય.